ભાઈ, આજે અમારો પ્લાન છે વાસિયાળે જવાનો. વાસિયાળે પછી વંડા ફાચરિયા એ ગામ લેશું અને ગામતરા કરવાના છે. સાથે સાથે સાંજે એક પ્રોગ્રામ છે, લગભગ પાવભાજીનો પ્રોગ્રામ છે. પછી તો આમાં પ્લાન ફરી જાય એનું નક્કી ન હોય. સૌ પ્રથમ પહેલાં ભણાભાઈ આવ્યા છે, તેના માટે આઈસ્ક્રીમ લેવા જવાનું છે ગામમાં. અત્યારે તો હું, જનક ને હેતાંશ આમ ત્રણ આઈસ્ક્રીમ લેવા માટે જઈએ છીએ. ત્યારે ઘરનો માહોલ તમે જુઓ, જો આવી રીતના બધા પોતપોતાના કામમાં વ્યસ્ત છે. હેતાંશ બૂટ પહેરી લે એટલે નીકળીએ. ભાઈ, એના સાથે સાથે અનેરી આવી ગઈ છે. ઘોડિયું ફેરવતો હું થઈ ગયો છું. સવાર સવારમાં રાત્રે ઘોડિયું ચલાવવાનું. જોકે અનેરી જાગી હતી પણ મને ઊંઘ એટલે બધી આવતી હતી ને સપનાએ હેન્ડલ કરી લીધી. હવે ધીમે ધીમે હું પ્રેક્ટિસ પાડીશ, રાત્રે એને રમાડવાની કોશિશ કરીશ. અને ઊંઘને હવે અલવિદા કહેવાનો સમય આજથી આવી ગયો છે. બસ અનેરી અત્યારે પાછી જાગીને ખવડાવીને નાહી ધોઈને પાછી અત્યારે હુવડાવી દીધી છે. એટલે અમને મુસાફરીમાં એ હેરાન ના કરે. જો કે વાસિયાલી અમારા ગામથી વીસ કિલોમીટર જ થાય. આ અમારું ગામ. હાલો હેતાંશ.
હાલો.
રાસ રમતા મારી નથડી ખોવાણી.
રાસ રમતા મારી નથડી ખોવાણી. આય બજી હે મી આય આય મમ્મી કે આય.
તમારે ક્યાં જાવ?
અંતે જ રહેવાનું.
આરે રેવું અને હંતાવું કેમ મેળ કરવો કયો તો?
હાલો આવે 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 મમ્મી આવે યાર આવે.
નાગર નંદજી નાલા.
ભાઈ, હાલમાં ફાચરિયા પહોંચી ગયા છે. એક હોલ્ટ લીધો છે. અહીંથી પાછું વાસિયાળી જવા નીકળવાનું જ છે. બે ગાડી અહીંયા છે કમ્પ્લીટ. હાલ બાર હોય તો. હા, વગાડ વગાડ, તમે જોર જોરથી વગાડ, મોજથી વગાડ. અમારી જાન વાસ્તે ગાસ્તે વાસિયાળે પોગી ગઈ છે. જોવો, એમ કહું કે આપણી જાન વાસિયાળે પોગી ગઈ ને લાડુ ને ઊંઘમાં આવે.
હું કયો છે લો
જાન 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 આપણી છે ને વાસિયાળે પોગી ગઈ.
ગાય છે ને, આને આખા પર્સ એને ખંભે નાખ્યું તું. એલી મેં ખંભે એને ખંભે નાખ્યું તું, મેં કેમેરો લીધો ને.
હું ગાઈસ માઇન્ડ વાપરતો, મેં તો સામેનું બતાવું, મને નહીં બતાવો એમ. હું ઘણી વાર છે ને ટી શર્ટ પેન્ટમાં પેન્ટ નો પહેર્યો વ્લોગ ઉતારતો હોય, છડ્ડો પહેરીને એમ તમને બતાવવાનું નથી, એટલે એવું થતું હોય. બ્લોગર ને આમ છે એમ છે. જય શ્રી કૃષ્ણ. અમને ગમ્યું તમે એ છે ને ગામના નાકે વાટ જોઈને બેઠા હતા. આપણે આવી એટલે આપણી સાથે આવે. સરસ મહેમાન ગતિ. ભાઈ ટમેટો ટમેટો ખાધું બતાય.
હજી ખાધું નથી ભાઈ.
સો ટકા ઓર્ગેનિક.
હેતાન સાટો રાખ્યું છે.
ઘરે અહીંયા છે ને, ઘરે જો આ ટમેટા છે. વાસિયાળે આમ તો જોયેલના સસરાનું ગામ. હમણાં બધી જગ્યાએ અમે ફૂલ ફેમિલીમાં ગામ લઈએ છીએ. પછી એવું લાગે ને તો અલગ થઈ જશું. પછી મમ્મીના ગામ જવાનું ધજડી.
કાકીના ગામ જવાનું, એમ અલગ અલગ છે. જોઈએ, અત્યારે તો મોસ્ટ ઓફલી સાથે જ ગામતરા કરીએ છીએ. ફાઇનલી મંદિર આવી ગયું વાસિયાળીનું. ગાઈઝ, અણકોટ હતા થોડાક દિવસ પહેલા, આ એની પ્રસાદી છે. આમ જો ગોપીનાથજી મહારાજ માટે એસી છે.
મૂર્તિ હનુમાન દાદા એ દાદા રાજી થઈ ગયા અને આપણા પ્રભુ રાજી થઈ ગયા કે ઈશ્વરે દાદાને દર્શન આપીને.
ચાલો હવે છે ને જમવા માટે જશું. બે ત્રણ જગ્યાએ ચા પીધો.
એને
બહુ બહુ રીંગણા છે આ રહ્યા, જો ને રીંગણા આવેલા છે.
આ લીંબુડી, આ લીંબુડી. હમ
શેરી હોઈ ગઈ હતી, હવે એને જગાડવાની છે. ક્યાં હોય કોને ખબર.
એક ભાઈ
કઈ શેરીમાં ક્યાંથી ક્યાં નીકળવાની મને જ નથી ખબર.
બે ભાગ છે.
અચ્છા, આમાં જવાનું. આ ત્રણ ભાગ પડ્યા ને. હા,
આ જુદું ને આ જુદું છે. ઈ રજીભાઈ, હા, ઈ સુરત રહે.
લીંબુ છે. ભાઈ, વાસિયાળેથી કોઈક વિડીયા જોતા હોય ને તો કોમેન્ટ કરી દેજો, ખબર પડે ને વાસિયાળે આપણા વિડીયા પોઈગા છે કે નહીં. આ ગામમાં અત્યાર સુધી તો એક જ સબસ્ક્રાઈબર મળ્યા છે. અનેરી હજી હોતી જ છે, બા ધ્યાન રાખીને બેઠા છે. ચાલો ગાઈસ, ત્યાં આજ ભોજનમાં સપ્તાશીના સંતો
યજ્ઞશિષ્ટાશિના સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુંજતે તે ત્વગં પાપા પસંત્યાત્મકા. એ રીતનો વારો પાડે છે હવે.
નાખો નાખો નાખો
હાળો વયો જાય હોય એવું બધે.
નાખો, બીજો વાટકો લેતી આવો. નાખો, બસ બસ નાખો.
આવશે ને કોઈ દી હવે આયા ઓ ભીડ મારતા.
એવું થોડું હાલે. નહીં, મને નહીં, મેં બે વાર લીધું. આમાં પણ હમા એમ જ નથી નાખો.
સારું છે એવું માટે રહેવા દે.
અમારું મારે ને. નહીં નહીં ભાઈ, પૂરી નહીં નહીં નહીં, ભાત બનાવ્યા છે ને.
એટલે સારું છે, આપણે વાત કરવું નાનું છે એટલે રોજ રાખવાનું છે, ટેન્શન નહીં.
ગાઈસ, ગામડે આવ્યા અને ટ્રેક્ટર ની સવારી કરીએ છીએ. એ હેતાંશ આગળ બેહી ગયો છે અને અત્યારે ઈશ્વરીયા હનુમાનજીના દર્શન કરવા માટે જઈએ છીએ. હા, ઉભી રાખજો.
કાકા, તમારો ફોન આયા દઈ દે, હું આયા લાવ પિતા તમારે
નહીં નહીં બટા, આ રોડમાં નો ઉતારાય, પડી જાય ફોન,
હું ન પડવા દઉં ને.
મોંઘો છે ફોન. મિત્રો, ફાઇનલી ડુંગર દેખાવાનું શરૂ થઈ ગયું છે. પાછળ ભલે ને બધા લારી શાંતિથી બેઠા હોય, પણ હેતાંશ ટ્રેક્ટર હાકે છે. જોવો હેતાંશ, હરખું હાંકજો, બહાર રોદા લાગે છે બધા. હા
ડ્રાઈવર બની ગયો, ટ્રેક્ટર નો ખેડૂત બની ગયો, બોલો.
હા, હેતાંશ ની મોજ. હા, હકાય બાલેડા હકાય. તો જી હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા. ઈશ્વરિયા હનુમાન. પિનલ ભાભી ની ક્યાં છે?
પિનલ ભાભીની રીલ્સ ઉતારે છે.
ન્યા.
હા, ઉપર.
ઉપર એમ તું કેમ ન આવ્યો?
અચ્છા, ઈશ્વરીય હનુમાન છે ને મંદિર, ત્યાંથી અહીંયા એક પાળો છે ને પાળાની ઓલી બાજુ કાંઈક તળાવ કા ડેમ છે, તો ત્યાં રીલ્સ ઉતારે છે. એ લોકો વેલા વ્યા હતા, મોટી ગાડીમાં હતા, અમે ટ્રેક્ટરમાં આવ્યા. હાલો તો હવે ત્યાં જઈએ ને તમને તળાવ ડેમ બતાવું. રસ્તો ત્યાંનો સારો છે એમ કે જંગલ જેવું છે, એમાં જવાનું. જો તમને જોતા સામે પાણી બાણી આવે. હાલો ત્યાં જઈએ.
ખાપકી ગઈ.
કોક બીજું પડ્યું,
ને આપણે ન જવું તો આપણે આ કેડીએથી જવું છે
બે જણા પડ્યા.
એટલે તો આપણે અહીંયાથી જવું. ચાલો આપણે અહીંથી આવીએ, અહીંથી હાલો.
ઓલા વડીલોને બરકો. હવે છે ને પાળી ચડવાની છે, એકદમ આમ સીધો રોડ છે, પણ હવે આમાં તમને આઈડિયા ન આવતા હોય ને. બાકી બધા હજી છે ને ડુંગર ચડવાની તૈયારી કરે છે નીચેથી. અહીંયા જો આમ પહોંચવા એવા. ચાલો હવે ઝીણા ઝીણા ભાઈ ભાભી દેખાણા અને હેતાંશની ઉપર પહોંચી ગયા. ચાલો આ બધાને ચડાવે છે હવે, અને અમે ફાઇનલી બધા ઉપર પહોંચી ગયા. દાદા ચડી ગયા. એ સપનાને તેડીને આવ્યા અમે તો હવે પાછી કોમેન્ટો આવશે કે એને લઈને કેમ ન આવે, એને નનેરીને. હવે
અને એની છે ને આજે અમારે બહુ રડતી હતી, મહેમાન થઈને આવી છે જુલ કાકાના સસરાના ઘરે, તે બહુ રડતી હતી એટલે પછી સુઈ ગઈ હતી, થાકી ગઈ હતી અને સપનાની માથું દુખતું હતું એટલે સપનાએ દવા પીને સુઈ ગઈ હતી, એટલે અમારી સાથે નથી આવી.
નથી આવી એવું થયું. એટલે અત્યારે હાલમાં હું છું એકલો જ અત્યારે અહીંયા.
પણ હમ તુમારે સાથ હે, તો તું આગે બઢો.
એટલે તું આગે બઢો. હવે અમે છે ને ત્યાં મંદિર છે, આજે ગીચ વિસ્તાર દેખાય ને અંદર મંદિર છે, ત્યાંથી અમે આ પર્વત ચડેલા અને આ બાજુ તળાવ છે, ત્યાંથી આગળ આવ્યા. હવે અહીંયા થોડાક ફોટોગ્રાફી કરશું, કેમ કે પાછળ બધી બાજુ પર્વતો છે. જો આ બાજુથી પર્વતો છે તો નજારો બહુ સારો સારો છે, બધી બાજુ પર્વતો છે અને સામે પાણીમાં નીચે ઉતરાય એવું છે.
આ ડેમ છે, ઈશ્વરીય ડેમ કહેવાય.
અચ્છા એમ છે.
હા, એવું છે, તળાવ નથી, આ ડેમ છે. પછી આમાં આગળથી પાણી બધું ભેગું થાય ને પછી આગળથી ડેમ છે આગળ.
અચ્છા, એટલે હવે ત્યાં જશું, પણ અહીંયા નીચે ઉતરવાનો પ્લાન હતો. હવે છોકરાઓમાં ટીમ જો આગળ વહી ગઈ,
પવન ચક્કી જો નજીક જ છે, જોયું
ઈ લાગે હો, પણ આમ થાય બહુ આગી.
કેવી ફરે છે. ડુંગરામાં વધારે હોય પવન ચક્કી.
ભાઈ પાછળ બધા છે ને ફોટા પડાવે છે, પણ આ બધા જો અહીંયા એકલા એકલા નાસ્તો કરે. જો
આવી જાઓ મિત્રો નાસ્તો કરવા, આવી જાઓ રીલ્સ ખાવા.
મને નો બોલાવ્યો, તમને બધાને બોલાવે, તમે બધા નસીબ વાળા. સામે જો ભાઈ ની ફોટોશૂટ કરે છે. જો જનક આ બાજુ છે ને ઈ બાજુ પાછળ પહાડ આવે છે ને. થોડીક વાર બ્રેક ટાઈમ છે, બધા નાસ્તો કરે છે ત્યાં છે. હું તો ઘણો આગળ વી આવ્યો, અમે ત્યાંથી આમ ચડી ચડીને અહીંયા સુધી આવ્યા. પણ અત્યારે હું તમને છે ને વાદળ બતાવું. આ નજારો જુઓ તમે, કેટલો મસ્ત છે. મને બહુ ગમ્યું, મને ગમ્યું, સરસ. પવન બહુ સારો આવે છે, એટલે વ્લોગમાં અવાજ સરખો નહીં આવતો હોય. ચાલો મિત્રો હવે જવાનું છે ફાચરિયા ફઈના ઘરે, એટલે હવે અહીંથી રજા લઈએ. અમે હું જનક છે ને અહીંયા બેઠા હતા શાંતિથી, એટલે ગ્રુપ વાઇઝ અલગ અલગ બેઠા હતા. જેન્ટ્સ અહીંયા બેઠા હતા, લેડીઝ વાન ત્યાં નીચે બેઠી હતી, લેડીઝ નાના છોકરાઓ હા, અને મારી મમ્મીની તો હાવ મંદિર પાસે જતા, એ આ ડુંગર નહોતા ચડ્યા.
વાતાવરણનો અનુભવ કરતા હતા અમે.
અને સપના નનરી તો હાવ ઘરે જતા, અહીંયા સુધી જ નહોતા આવ્યા. વીછી વીછી છે, જો વીછી છે, પાણી જેવું. આ જો મારા સ્ક્રીનમાં જો અહીંયા છે ને, જો બહુ બધી માછલી છે, જો કેટલી બધી માછલી. ઓય ઓય, આને કઈક સિંગ ભજીયા ખવડાવો. જો ચણોઠી આપણી બાજુમાં પેલા વેલો હતો, આવી રીતના આની અંદરથી નીકળે.
જો ઘણા વર્ષો પછી જોયો, પેલા નાના હતા ને ત્યારે જોઈ હતી.
જુઓ ત્યારે જોતા. આ જે કાળા કાળા દેખાય ને ચામા ચીડિયા છે, ધ્યાનથી જોવો તો. હા, એને હાથમાં દુખશે. મુકે અરે દુખે છે, પકડી લે પકડી લે. હકાવ હેતાંશ ઈ નહીં, એ ના હેતાંશ, હેતાંશ જોતા લાગે.
આયા પેલા આગળ હિંચકો જ બાંધેલો હતો.
ખિસકાવતી થાય ને.
હાલો હાલો ગોપાલ મારો પણ.
ગાય અમારું ટ્રેક્ટર નીકળી પડ્યું છે. ચાલો હવે રસ્તો એકદમ સીધો છે, જો આગળની બાજુ સીધે સીધો, અને હેતાંશ ચલાવે છે. સામે છે ને જો સૂરજ નો વરસાદ થઈ રહ્યો છે. જો ગાઈસ રોજડું
ઉભા રહો, આગળથી આવશે. થોડુંક આગળ જવા દે પપ્પા.
થોડુંક બસ નહીં, પેલી વાર જોવી છે એવી. એ ગયું આરી આરી.
બસ બસ.
મિત્રો આ નજારો જોવો છે ને, આખું ગામ દેખાય ને. આ આ સાઈડ આજે વાદળ બહુ મસ્ત છે. બટ ફઈ ક્યાં છે? ફઈ જય યોગેશ્વર. બસ મજામાં, તબિયત પાણી રેડી હો આપણે. હા હરખા જો અહીંયા માંડવા માંડવા નાખી દીધા હો. કાલનો વ્લોગ જોવા જેવો આવવાનો છે, મજા આવશે કાલનો વ્લોગ કે ને.
તે તો કોણ બતાવીશો?
હે આમાં જોવે બધા.
આઈ તું મને ઓળખશો?
હા ઓલા તો ક્યાં અમદાવાદ વાળા.
અમે એક જ સહી અમદાવાદ કે સુરત કે.
હા
તે તું કોણ બતાવીશો?
આ બધું વિદેશ જાય, દુબઈ ને એમ બધા જોવે, અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુકે ત્યાં જોવે બધા. બ્લોગ કહેવાય. લાઈક કરો. બા જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
ચાલો તે અત્યારે છે પાવભાજી, કાંદા, લસણની ચટણી, છાશ, સલાડ.
સલાડ, એટલે ઝીણા કાંદા, ઝીણા ઝીણા કાંદા જોઈ.
વાહ વાહ, બે જાતના સલાડ. જો બધા પંગત પાડીને બેસી ગયા છે એવી. હો હોપટ નીકળે. અત્યારે છે ને પાદરે આવ્યા હતા, ગામના પાદરે ચોરે બેઠા હતા નેટની તલાશમાં કે નેટ મળ્યો નહીં. હવે જઈએ ઘરે. રાતના અગિયાર વાગ્યા છે અને અત્યારે અમે આઈસ્ક્રીમ ખાવા માટે આવ્યા હતા. બસ છેલ્લો છેલ્લો હેતા શું ખાવ એક? નહીં નહીં,
છાંટા આવે.
વરસાદ છે. ચાલો હવે સાંજ પડી ગઈ છે, હા ડેલો બંધ કરી દીધો. હવે આ વ્લોગનું એન્ડ કરીએ. આવતીકાલે ખાસ વ્લોગ જોજો, આવતીકાલના વ્લોગમાં મજા આવશે. અત્યારે જો સ્ટેજ ને એવું બધું બની ગયું છે અને એક ખાલી વરસાદ શરૂ થઈ ગયો છે, ધ્યાનથી સાંભળો અને પછી આપણે વ્લોગ એન્ડ કરી દઈએ.